યુટ્યુબ બાબા ગયા તો દાજી યુટ્યુબ પર બાબા થાકી ગયા. આશીર્વાદ તો આલો કોકને.
આયુષ્માન ભવ.
બસ ચંપલ મેલેલા છે આમાં તો.
ચંપલ વાલે બાબા,
ચંપલ વાલે બાબા.
ચંપલ વાલે બાબા એટલે ચંપલ. શું કરો છો તું? વગાડું ના કઈક ધાર્યું તે જ છે મારા જેવું. હા હા,
હે, હું કાપવા ના લાગુ વેલું પર
પણ વાગે બાગે ના, ધાર્યું નવું છે.
થોડું થોડું કાપ,
આ બધા ભાઈબંધોની કોમેન્ટો આવતેલી ને, એટલે ધાર્યું આપણે નવું લાયા છીએ.
નવું લઈ લીધું.
હવે નવું લઈ લીધું, 100 રૂપિયાનું ધાર્યું નવું લઈ લીધું. તારા કરતાં વધારે વજન છે આનું.
તો ચારના કહેતેલા વજન નહીં લાકડો એમ.
દિવાળી પર અમે દીવા કરવા આવીએ ને તો કોરિયું કયા છોડ તરફ મેલ્યું છે ને એવો ભૂલી જવાય, એવી એવી દિવાળી પર તમાકુ થઈ જાય. પણ એ છે ને શ્રાવણ મહિનાની રોપેલી હોય. આ હું તો આ વખત વરસાદે પડ્યો તો ખોમટો ખોમટો પડ્યો એટલે દરવાડીઓ બધો બગડી ગયો. અને પછી જાને તમાકુ રોપવાનો અત્યારે સિઝન આવી ત્યાં પછી વરસાદ નહીં પડતો એવું છે, એટલે આ સાલ તમાકુ લેટ થઈ છે.
આ સાલ તમાકુ લેટ. જય માતાજી મિત્રો, બધાને રામ રામ. કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં જશો. તો આજે પાછું આપણે ખેતરમાં ઓટો મારવા આવી ગયા છીએ અને આ બાજુ ધારીઓ લઈને શું શું કરવા જવાનું છે આજે છે? તો
એટલે લેબડી નહીં નમી ગઈ.
લેબડી આપણે ખેતરમાં લેબડીઓ બહુ રોપ્યો છે, પણ પહેલાં વહરાત આવ્યો તો પહેલાં એક પડી ગઈ અને પાછું આ બીજી છે એ થોડી નમે છે, તો વરસાદ આવશે તો પછી એ પડી જશે,
વરસાદ તો હવે એટલો બધો નહીં આવે, પણ આ કંઈક વાયરો બાયરો આવે ને તો પણ એક લેબડી પડી ગઈ એટલે આ બીજી પછી ચોરી કર,
પડી જાય. એટલે મને થોડું દારો પાડી લઈએ એટલે વજન ઓછો થઈ જાય.
એટલે પડી જવાની બીક ના રહે.
ના રે, એવું કંઈક કોમ છે આજે ખેતરમાં.
હવે લેબડી છે ને એ નમી ગઈ છે, તો થોડીક જોરી કાઢ.
લેબડી નમી ગઈ છે. તો દાદા સવારમાં ખેતરમાં આવેલા કે લેબડી થોડીક ઝોરવાની છે કે દારો થોડોક પાડી લો તો કે વજન ઓછો થઈ જાય. એટલે આપણે પાછા ખેતરમાં આવી ગયા છીએ. તો આજે પાછું એ લેબડીનું કામકાજ લેવાનું છે.
એટલે આ ક્ષેત્ર બધો શેરી બેરી રેડી થઈ ગયો.
હવે તો રોપવાનું જ રહ્યું.
બધા વરસાદની વાટ જોઈ રહ્યા છે, વરસાદ પડે, વરસાદની જ વાટ.
વરસાદ આવે તો રોપાય અને વરસાદ ના આવે તો પોણી મેલી નહીં પણ આપણે રોપવાનું છે. હવે પાછું લેબડા પર ચડવાનું કામ લઈ લીધું છે અમને.
હા, વરસાદ ના પડે
આજે આ ડારો પાડવાનો છે, નમી ગઈ છે લેબડી. જો મિત્રો, ઝાડો કાપવાનો નહીં થતો, આટલો મસ્ત સોયો ખેતરમાં થાય, પણ કાપે ના તો પાછું આખું એની જાતે પડી જાય.
પણ આખું પડી જાય એના કરતા.
પહેલાં પેલી બાજુ પડી ગઈ.
દીદી દીદી તો ફરે
હો કોરે રહેશે.
હાલો કોરે રખશું, લો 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 પાતા કહેશે કોરે રોકે ના પડે ઉપર.
નકર ઉપર પડશે ફરી જો વરસાદ આવી ગયો. દેખી પડ્યું ધાર્યું સારું છે, નવું છે ને તો ફટાફટ કાપે છે.
હા જો જોરદાર, જોજો છટકે ના. શું ને પકડવાનું હતું.
આપણે હરગવો પણ જોરદાર થઈ ગયો. એ બાજુ પહેલાં આવેલા ને આપણે હરગવાન ડાર કાપેલું, પેલી બાજુ વાળું તે સીધો થઈ ગયો નહીં. એટલો બધો લેબડો આખો પાડી નાખ્યો એટલું લાગે હે, થળિયું એકલું રહ્યું જોરદાર, પણ હવે સીધો થઈ જવાનું.
આવું હોરી નાખો કારા.
હવે આ લેબડી છે ને પડવાનો ચાન્સ નહીં,
ડાર ચેવું જોવા જ રોપાઈ ગયું હોય એમ થઈ ગયું.
જેમ કે આ બધો વજન ઉતરી ગયો. આ વજનના લીધે શું વાયરો આવે તો બધું ભૂડું દઈને મળી પડે.
ધડામ દેખીને ધૂમ થઈ જાય.
દારો
એ મેલતા ને તો પેલ પર નાખ્યાવાનો ફરી, અહીં તો ના મેલી રાખે પીને તો ગોઠવી દઈશું.
તો લોકો લઈ જાય.
પેલા થોપલા કર પેલા મેલી લો ને. કઈ મેલી ધાર્યું તમે?
આવી
લાવો કાપવા લાગુ થાય. તમે પાણી પાણી પી લો.
થાકી ગયા છે નહીં કાપી.
તા ઉપર ધાબા પર ચડ્યા એમ લાગે, લેબડી પર ચડીને ઉતર્યા.
થાક તો લાગે.
ધાબુ ધાબુ આપણી
લાય
પાણી કઈ મેલી? બોટલ તો આ મેલી હે.
લેતા.
થાકી ગયા કાપી કાપીને.
શું નહીં ભાઈ, થાચી ગયા. હવે મારો વારો, પાણી પાણી પી લો તો હજી આપણે થોડુંક પાછું ખાઈ દઉં પછી થતા.
પાણી પીવડાવો હવે, લાવો પાણી પી લઈએ, થાકી ગયા કાપી કાપીને લેબડું.
ફાઇનલી દોસ્તો, આપણે લેબડીનો પાલો એટલે કે ડારો બધો પાડી દીધો છે. ચમ કે પેલી સાઈડ આપણે એક લેબડી હતી ને, તો વરસાદના લીધે પવનને બવન આવ્યું ને એટલે બધું પડીને ધડમ ધૂમ થઈને પડીને આખી લેબડી નવરી થઈ ગઈ. એટલે આ લેબડી પડું પડું થઈ રહેલી. મેં વિચાર્યું કે એનો પાલો પાલો ઉતાર લો. શું કરો છો તું? વગાડું ના કંઈક ધાર્યું તે જ છે મારા જેવું. હા હા,
હે, હું કાપવા ના લાગુ વહેલું પર
પણ વાગે બાગે ના, ધાર્યું નવું છે.
થોડું થોડું કાપ.
આ બધા ભાઈબંધોની કોમેન્ટો આવતેલી ને એટલે ધાર્યું આપણે નવું લાયા છીએ.
નવું લઈ લીધું.
હવે નવું લઈ લીધું, 100 રૂપિયાનું ધાર્યું નવું લઈ લીધું, પરંતુ પાછી વગાડું ના તે જ છે મારા જેટલું. અને સુનિલભાઈ, તમે શું કરો છો?
હા
જોજો વાગે બાગેના.
ના, હું તો શાંતિથી કરું.
અને દોસ્તો, આ છે આપણા સુનિલભાઈ, સુનિલ ટોટલ બ્લોગવાળા. આજે એ પણ પાલો લેવા હંગાત હંગાત આવ્યા છે ને મદદ કરવા લાગે છે.
જય માતાજી મિત્રો.
એમને ભેંસ છે એટલે
હા, એટલે
આ થોડોક લાકડો કાપીએ,
હંગાતનું ખેતર બાજુ ઓટાનો ઓટોય થઈ જાય ને એમને પાછું આપણે ભેંસ છે તે ભેંસને પાલોય થઈ જાય. એમાં બીજે લેવા જવું તો કોઈ હેડો તો હાથે હાથે જતા આવીએ અને પાલો બાલો લેતા આવજો એમ કરીને પાછા હંગાત આવ્યા એટલે થોડીક મદદ, લાકડોય થઈ જાય ને પાલોય થઈ જાય ને બધું.
પાલો થઈ જાય, લાકડો થઈ જાય ને બધું લઈને આપણી કપાઈ જાય.
અને જો રોપણી લાયક વરસાદ થઈ જાય તો સારું છે, જેમ કે બધો ક્ષેત્રો હજુ તો એમને એમ પડે છે.
હેલો
જો વરસાદ થઈ જાય સારો તમાકુ રોપાય એવો તો તમાકુ રોપાય, જો ફરી ના વરસાદ પડે તો પોની હોની લઈને તમાકુ રોપવી પડશે.
આયો થોડી વાર નહીં ભાઈ, ફટાફટ આવી જાય,
જેમ કે દર સાલ તો અત્યારે મિત્રો એવું હોય છે ને કે તમાકુ ખાસી મતલબ એક એક વેજ જેવડી જેવડી થઈ ગઈ હોય છે.
જલ્દી આવી હાર આવી જલ્દી આવે એટલે ભેગું કરું.
દિવાળી પર અમે દીવા કરવા આવીએ ને તો કોરિયું કયા છોડ તરે મેલ્યું છે ને એવો ભૂલી જવાય એવી એવી દિવાળી પર તમાકુ થઈ જાય. પણ એ છે ને શ્રાવણ મહિનાની રોપેલી હોય. આ ઊન તો આ વખત વરસાદે પડ્યો તો ખોમટો ખોમટો પડ્યો એટલે દરવાડીઓ બધો બગડી ગયો. અને પછી જેને તમાકુ રોપવાનો અત્યારે સિઝન આવી ત્યાં પછી વરસાદ નહીં પડતો એવું છે.
આ સાલ તમાકુ લેટ,
એટલે આ સાલ તમાકુ લેટ થઈ છે.
આ સાલ તમાકુ લેટ, આ સાલ તમાકુ લેટ.
હે,
અત્યારે તો મોટ
આ સાલ બહુ લેટ. હા,
લીલી રે વાડી ને રે ઓંબલા.
મય બોલે છે મીઠા મધુર મોર રે, મોનવ્યું તમે એકવાર મલકમાં મારા આવજો. હા મનીરાજ, હા.
તમારો વારો આવ્યો. બે લાકડો રહ્યો, તમે નાખ્યા.
મોટું લાકડું રહ્યું તાકે તમારો વારો આવ્યો.
તે લાવો, મેં લે આવું. આમાં એક લાકડું રહ્યું એટલે આમ પાછા બધા લાકડા તો મેલે.
આ મારા કરતા વધારે વજન છે આનો.
તો ચારના કહેતેલા વજન નહીં લાકડો એમ મારા કરતે વજન. તો એમ કરો, તમે લાકડું ને આજે મેલતા, તમારો વજન કરજો જો જાતે જાતે. ગબડા છો તમે તો, ચક્કર આવતા હોય, થાકી જાય એક લાકડા. વજન ના કરી જોઈએ તમે લાકડાનું. લો, આ તો બેસી જાય.
બાબા બેહી ગયા, થાચી ગયા.
યુટ્યુબ બાબા બેસી ગયા તો તાજી. યુટ્યુબ પર બાબા થાકી ગયા. અંધારું પડી ગયું. હેડો,
બાબા થાચી ગયા હવે.
આશીર્વાદ તો આલો કોકને.
આયુષ્માન ભવ.
બસ ચંપલ મેલેલા છે આમાં તો.
ચંપલ વાલે બાબા,
ચંપલ વાલે બાબા,
ચંપલ વાલે બાબા એટલે ચંપલ ચંપલ છે.
ચંપલ વાલે બાબા.
મજા આવે હાર પણ. હા, ખેતર મને
ખેતરમાં ખુલ્લું વાતાવરણ ખરું ને એટલે મજા આવે.
એક
લેબડી કાપી નાખી.
સાપરું બનાવી દેવાનું છે ખેતર.
હે,
ખેતરમાં
સાપરું એક બનાવી દેવાનું છે.
પછી
રહેવાની મજા આવે. હું મજા આવે રહેવાની ખુલ્લા
હે
સાપરું બનાવવાનું છે,
વાતાવરણ.
હા,
બનાવી દઈએ.
રહેવાના છે અહીંયા ખેતર, મજા આવશે.
હવ લેબડો આખો બોળો બટ કરી દીધો ને, હવે સાપરું બનાવવાનું કરે.
ના, એ બોરો બટની જો આ ના પાડ્યું હોત ને તો આ લેબડી આખી પડી જાત.
લેબડી પડત.
પેલી પડી ગઈ પીકની પેલી કેટલી મસ્ત લેબડી થયેલી છે, ના પડી ગઈ એટલે જોરી કાઢ્યું.
હા, એવું.
હવે આ લેબડી ફૂટશે, જોરદાર ફૂટશે, ગમઘોર થઈ જશે.
હા ને, હા તો ફૂટવાની જોરદાર ફૂટશે હવે.
હા, ગમઘોર થઈ જશે આ તો.
તો સુનીલભાઈ લેબડો થોડોક પછી ભેગો કરવા લાગ્યા,
હો, ભેગો કરવા લાગીએ, લેવા લાગીએ, બધું કોમ તો કરવા જ લાગીએ.
પછી નાહી જઈએ.
લે હાર, શું કરો છો? પત્યું કામ?
આ પોણો મહિના
જેટલો વેનો છો આ બધું તો વેની લીધું.
આ સાપરું કરવાનું
આ છે ને હાફું જેવી છે, એક પોનું નહીં રહેવા દે ખેતરમાં. બધું આમ ચોખ્ખું ચટ કરતા છે. ના હોય તો જુડો લાઈન વારી કાઢ.
હે,
હે, ના હોય તો જુડો લાઈન વારી કાઢ.
વારવાનું તો વારવું જ પડશે જ ને તાર.
ચાલશે, આટલો પોણો તો સુકાઈ જશે તો મેં આ તો ખોર ખાતર બની જશે.
હે,
ઓ લે યાર, ભાગ્ય હોજ પડવા આવી. ચાલ,
હજુ પેલા લાકડો નું કોમ છે મારે.
હજુ પાછું તો રહ્યું. શું કોમ છે હજુ તો? શું કોમ છે?
કશું નહીં, બસ પતી ગયું હવે તો.
પાતો તો નીકળે હું હોજ પડશે. જબરું ચોપી દીધું છે ને તો લેબડો બેબડો નાખીને કમ્પ્લીટ. હે તો લે હે નેકર, હવે શું કરવા હજુ?
લાકડો છે ને
હા, કોઈ કોઈ જોનાય ના કઈ ગાડી તો લાકડો હંતાડ્યો છે. લે હે
લોકો લઈ જાય, લઈ જાય
હે કોઈ કહે ના કે લાકડો હંતાડે છે, જેને લેબડો એકલો જ ના મેલી રાખ્યો એવું લાગે. બધું રેડી કરી દીધું, માડીને પેટ ચોક્કસ કોમ કરી દીધું છે.
હા, ઝોપી દેવા પડે, લઈ જાય લોકો.
હે, સાચી વાત છે. ફાઇનલી દોસ્તો હોજ પડી છે, સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરાવું તમને. જુઓ, એમના ઘેર હવે પ્રસ્થાન કરી રહ્યા છે.
જય સૂર્ય.
અને આજનો વિડીયો પણ હવે આપણે અહીં પૂરો કરીએ ને.
આપણે જવાનું છે ઘેર. હવ.
તો દોસ્તો આજનો દિવસ આ રીતનો રહ્યો. વિડીયો આજનો અહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.
જય માતાજી.